ધરા નરહરા રૂપ ધરા હમરા નમરા ગંધ બ્રહ્મરા ગમીર તો કારા ખામ કેમ હારા કારા કેમ કેમ ખરા કામ રાવી નાસ ગારા મારા મારા ગીત ભરા બુધિરા ગંભીર ગાતો સાગરા રાગરા લેક નાગરા સંગાર સારા નાગરા ભાગતા ચિન્હ સાગરા ગતા. જુનાગઢમાં યાદી એટલા માટે કરું છું કે મને ખબર છે, જુનાગઢમાં ભગવાન સ્વામિનારાયણનું જ્યારે મંદિરની જ્યારે અહીંયા નિર્માણ થયું ત્યારે બ્રહ્માનંદ સ્વામી જે પૂર્વાશ્રમના ચારણ હતા, એમણે સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના કરી છે ત્યાં અંદર મંદિરમાં, અને એની આ સ્તુતિ કરી છે. બ્રહ્માનંદ સ્વામી સિદ્ધેશ્વર મહાદેવને રાજી કર્યા, હે મહાદેવ તું કેવો છો? ધરા ઉપર ધરા નર હારા રૂપ ધરા નમરા નમરા ગંધ પ્રમરા કમીર તાતો કારા ખેમ ખેમ હારા કારા ખેમ ખેમ હારા કામરા વિનાશ કરા મારા મારા ભૂત ભરા બુદ્ધિરા ગંભીર ગાતો સાગરા નાગરા લેક નાગરા સંગાર સારા નાગરા ભાગતા દિન સાગરા ગતા ગતા કો સાગરાંગ ધીશરુદ્ર સાગરાંગ ધીશરુદ્ર સુતા ધાન પ્રજા ગારા વાગરા હુંબરા વેણ બાગરા સુવાગ ધારા નુપરે લગાગ ધારા નારા હારા રૂપ ધારા કરા હમારા. એવી આ પરંપરા અને એમાં અમારી આ પરંપરા પણ મને ખાસ યાદ આવ્યું છે એટલા માટે પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુ અહીંયા બિરાજમાન હોય અને આજ તો આ ભર ચોમાહે શ્રાવણ મહિનો ચાલે છે. ગિરનારનું જે દ્રશ્ય છે અત્યારે જો દર્શન કરો ને તો એવી મોજ આવે એટલે વાહ ગિરનારી મહારાજ. હું આ યાદી કરવા માટે કહું છું કારણ કે મને મને જે સ્મરણ છે એ તમારા સુધી પહોંચાડવાની વાત છે. ઓગણીસો ત્રાણુંમાં રહેણાંક કરી અંબાદાનભાઈ, અને મારા બાપુ એમ કહે છે, કારણ કે કવિની સાથે જે ઘટનાઓ બને એ કવિતામાં એ ઉતારે. એને એમ થતું હતું કે હું કોની સ્તુતિ કરું, કોના માટે લખું? ત્યારે એમને આમ સ્ફૂર્ણા થઈ એમ કે જાણે ગિરનારે સામો પડકારો કર્યો કે હે દાદભાઈ, લખવું હોય તો હું આ બેઠો છું, ઊભો છું. અને એમણે ગિરનારને યાદ કર્યો. બાપુ બે ત્રણ કડી. આ જમણી દાસના છેડે, આ જમણી દાસના છેડે જાગતો ઊભો હિન્દનો ચોકીદાર, અડી કામ આજ ઊભો ગિરનાર.
આથમણી દક્ષના છડે, આથમણી દક્ષના છેડે જાગતો ઊભો હિન્દનો ચોકીદાર. અડી કામ આજ ઊભો ગિરનાર, અડી કામ આજ ઊભો ગિરનાર. માથે એને આપ ચાલું બે, વાદળિયું મુખના ચૂમે, વાદળિયું માથે એને આપ જાળું બે, અન વાદળિયું એના મુખને ચૂમે. ત્યારે ગિરનાર કેવો લાગે કે બાંધી જાણે પાઘડી, બાંધી જાણે પાઘડી, ઉભો કોઈ ગીરનો સુબો, હોજ બંકો સરદાર. એ વંગડી ખમ આજ ઉભો ગીરનાર. એ એ દત્તાત્રેય તપના તાવે, દત્તાત્રેય તપના તાવે, અન ચલમું નવનાથ ચેતાવે. આ બધું તો છે, પણ આજે કે કલેજા ચીરતી સુરાન સિંહની ત્રાડો, જે હયડે જીલણહાર. એ વાણી ખમ આજ ઉભો ગિરનાર. કલેજા ચીરતી સુરા સિંહની ત્રાડો, હયડે જીલણહાર. હાવજની ત્રાડું સાંભળે, હાવજની ડણકું સાંભળે. અને હાવજ કેવો હતો કે એનું અમારા સાહિત્યમાં પાછું વર્ણન આવે
કે પંજા નાખતો આવી ગયો સિંહ બાલા મતો કાળ ઝાડ કાળો ખાલી ગયો થતા ડોંગરા કાપી જા મૃગારા ઝુંડ વાલિયા પંજાના તોંગાવ્યો સિંહ ડાળા મત કાળ ચાવ બખાડો હાલિયો તો ડુંગરા ના તો હાથી આમ મૃગારા જંગ હાથી મૃગારા ઝુંડ હાલિયા પ્રભેર માથે કરંતા કટારા કટા ઘટના ભનંક ગુંડ ફોગરી ઘટાળો ગતિ ક્રોધ વાળો કોપ કાળો ઢાળે નિશા મોત ઢાળો કરંતો હતા.
હવે આ સિંહનું વર્ણન છે, હું લાંબુ નથી કરવાનું, પણ હાવજ તો હાવજ છે ને. હા, સિંહના દર્શન કર્યા કહેવાય, એને જોયો ન કહેવાય, કારણ કે નાસંગ અવતાર દર્શનીય છે. એકવાર જોવો ને દર્શન થાય ને એટલે મોજ આવે. અમારા બળદેવ બાપુ લખ્યું,
પંજાના તોંગાવ્યો સિંહ ડાળા મત કાળ જાવ બખાડો હાલિયો તો ડુંગરા જાતો હાથી આમ મૃગારા ઝુંડ હાલિયા પ્રભેર માથે કરંતા કટારા કટા કરંતા કટારા જતા ઘરે માથે નંદ ગલ્લો ફોગરી ઘટાળો હતી ક્રોધ વાળો કોપ કાળો ઢાળે નિશા મોત ઢાળો કરંત હતાર તાપ સાંગ ઠાળ વિકરાળ કાળ કાળ.
હવે આ સપાટરામાં વર્ણન છે, દાદુ બાપુએ સીધું સાદું વર્ણન કર્યું છે. તમે બધા સાંભળ્યું તો છે જ, પણ બાપુને આ બધું બહુ ગમતું, આપણું સાહિત્ય એમને પ્રિય હતું. સિંહ કેવો હોય, દાદુ બાપુએ આ સરળ વ્યાખ્યા કરી કે જાત કમાણી કરીને ખાય ઈ સિંહની જાત. હા, મેં કીધું આમ પડકારો થાય એવું છે ને, વાંધો નહીં. જાત કમાણી કરીને ખાય સિંહની જાત, અરે ભૂખોરીએ કોઈ દી ખડ ન ખાય સિંહની જાત. એને તલવારું કે ભાલાના ઘા કબૂલ. સામેથી આવે ને તો વાંધો જ નહીં. હા, અને દુનિયાભરમાં તમે નજર લો, જો આમ નજર નાખી લેજો, દુનિયાભરના વીર પુરુષોને સામેથી આવતા આક્રમણો કરતા પીઠ પાછળના ગાયે નુકસાન વધારે કર્યું છે. સામેથી આવે એનો વાંધો ન હોય. તલવાર્યું કે ભાલાના ઘા કબૂલ છે, પણ ટુકડાનો ઘા શેખો ન જાય ઈ સિંહની જાત. અને મર્યા પછીનો માલ તો ગોલણ ગાડા ભરે, હાજરી ન આવે. એક આખો એવો વર્ગ છે ગેરહાજરીમાં વાતો કરવા વાળો, આખી એક આખી એક છે, એક આખી એને શું કહેવાય ખબર નહીં, પછી તો પાછળથી વાતો જ કરે. વાહ, કેવી પરંપરા સિંહની. સિંહના સ્વભાવ કેવો? તો કે મર્યા પછીનો માલ તો ગોલણ ગાડા ભરે, પણ જેનું જીવતા કોઈથી બાવડું ન જલાય સિંહની જાત. બેઠો હોય ત્યાં સુધી એની સામે પડકારો ન થાય.
ચટંગ ચટાળા ઘડી ચાલ ચટાળા ચટાળા ચટંગ ચટાળા ઘડી ચટાળા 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 ભણતે ભણતે ભણતે.
ઢાળા સિંહણ વાળા કાચ કાળા દોહી કાળા મોટામાં ખાળા ગજવે ગાળા, મોટામાં ખાળા ગજવે કાળા હિરણ ગાળા હુંકારી. એ હિરણ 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 હિરણ. આ બાપુ જે નદીને કાંઠે ગાગડિયાના ધરે બેસી અને જે તપસ્યા કરી, નદીનું આ વર્ણન છે દાદુ બાપુનું. ડુંગરથી ધરતી ઘાટ ઉતરતી ફરતી પડતી આ કરતી, ડુંગરથી ધરતી ઘાટ ઉતરતી ચડતી પડતી આ ધરતી આવે ઉછળતી ધરાર ધરતી હરતી ફરતી લડતી ફરતી મત ચડતી કિલકારા કરતી ડગલા ભરતી જાય ગરજતી જોરાળી હિરણ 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 હંકાળી ચોપન વાળી નદી રૂપાળી મુખવાળી નદી રૂપાળી. એક કલેજા ચીરતી સુરા શિવની કાળો હજડે જીલણહાર, એવો મારો વાડી ગમ આજુ ભોગીરનાર. શિવરાત્રીના મેળામાં આવો તો સાધુ સંતો મહાત્માઓ એના દર્શન થાય, ભજનો સંભળાતા હોય કે મીરાના ભજન ના લેકા, મીરાના ભજન ના લેકા, અન નરસિંહના જાતાલ ના ઠેકા. એવું વાતાવરણ જામ્યું અત્યારે ગિરનાર કેવો લાગે કે કાનુડો એની વાઘલી ભૂલીન સાંભળે જાણે ઉભો એકાકાર. કૃષ્ણ જાણે એકાકાર થઈ અને ભજન સાંભળતો હોય એવો આપણો ગિરનાર લાગે. પણ દાદ બાપુ છેલ્લે લખે, ઉભો ગરવો તપધારી, જાણે કોક તપસ્વી હોય, ઉભો ગરવો તપધારી, એવી એની વાત છે ન્યારી, કે દાદલ એના શરણે જાતા ઉઘડે ઓલા ભક્તિ કેરા દ્વાર, એવાડી ગમ આજ ઉભો ગિરનાર ગિરનાર જેને વાલો, ગિરનારી પરંપરા જેને વાલી, એવા ઘનશ્યામગીરી બાપુ, એના એની એની ચેતના અને વંદન કરવા માટે હું અને આપ આવ્યા હોય અને આપ સૌ અહીંયા ઘણા બધા કલાકારો પોતપોતાનો ભાવ લઈ અને આ પરિવાર સાથેનો નાતો ફરી વખત કહું છું કે એમનો પૂર્વાશ્રમનો પરિવાર ઘનશ્યામગીરી બાપુને યોગ્ય રીતે, કારણ કે અહીંયા મૂર્તિ પ્રતિષ્ઠા પણ કરી અને બાપુના સંકલ્પો કઈ રીતે પૂરા થાય એની સતત એ પરિવાર ખેવના કરે છે, એનો હું લાખ લાખ ધન્યવાદ આપું છું. અહીંયા જોડાયેલા તમામે તમામને લાખ લાખ ધન્યવાદ છે. આપે મને શાંતિથી સાંભળ્યો એ બદલ આભાર. જય માતા.
જીતુદાનભાઈને જોરદાર તાલીથી વધાવો. દાદ બાપુ જેમ ઘનશ્યામગીરી બાપુ, એક તો ચરજમાં મોગલનો એક ચરજ છે ભાઈ મેહુલભાઈ, એમાં દાદ બાપુ લખે છે કે ઘનશ્યામગીરી બાપુ જે એની પૂજા અર્ચના કરે છે.